ઓછી ઊંઘ લેવાના ગેરફાયદા. 1. દિવસભર થાક્યા પછી જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો ત્યારે કોષોનું સમારકામ થાય છે, જેથી કરીને તમે તમારી જાતને બીજા દિવસ માટે તૈયાર કરી શકો. પરંતુ જ્યારે તમને પૂરતી ઊંઘ ન મળે ત્યારે કોષો કાયમી ધોરણે વૃદ્ધ થવા લાગે છે. તેના કારણે તમે થાક અને નબળાઈ અનુભવો છો. 2. ઓછી ઊંઘના કારણે શરીરમાં બળતરા થવા લાગે છે. એન્ટીબોડીઝનું ઉત્પાદન પણ ઘટે છે. આ કારણે તમે વારંવાર બીમાર પડવા માંડો છો. 3. ઊંઘ ન આવવાને કારણે એકાગ્રતામાં તકલીફ થાય છે, તાર્કિક વિચારસરણી ઘટી જાય છે, કાર્યો પૂરા કરી શકતા નથી, ઘણીવાર મૂડ ખરાબ રહે છે. તેનાથી ડિપ્રેશન અને ચિંતા પણ થાય છે અને તેના કારણે ઘણી વખત હાઈ બીપીની સમસ્યા પણ થાય છે. 4. ઓછી ઊંઘને કારણે તમારી ત્વચા પણ જૂની દેખાઈ શકે છે. તેનાથી કરચલીઓ, આંખોની નીચે ડાર્ક સર્કલ અને શુષ્ક ત્વચા થઈ શકે છે. 5. ઊંઘ ન આવવાને કારણે વજન પણ વધી શકે છે, કારણ કે જ્યારે તમે લાંબા સમય સુધી જાગતા રહો છો ત્યારે તમને કેટલાક બિનારોગ્યપ્રદ ખોરાકની તલપ રહે છે. તેના કારણે તમે વધારાની ચરબી અને કેલરીનો વપરાશ કરો છો, જે સ્થૂળતા માટે જવાબદાર છે. કોલેસ્ટ્રોલ અને હૃદય સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.